રોજ ખાઓ પોષણથી ભરપૂર આ છ સુપર સીડ્સ. જેમ જેમ શિયાળાની ઋતુ નજીક આવે છે તેમ તેમ સ્વાસ્થ્ય સંબંધિત અનેક સમસ્યાઓ વધી જાય છે. તે આપણા ફેફસાને વધારે અસર કરે છે. શરદીમાં ખાંસી, શરદી, અસ્થમા અને શ્વાસની તકલીફ સામાન્ય છે. ઠંડીના દિવસોમાં સૂકી હવા, પરાગ રજકણો અને વાયરલ ઇન્ફેક્શન ફેફસાને નુકસાન પહોંચાડે છે, જેના કારણે શ્વાસ લેવામાં તકલીફ, ઉધરસ, તાવ જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. બીજમાં ઘણા પોષક તત્વો હોય છે જે શરીરને ઘણી રીતે ફાયદો કરે છે. કેટલાક મહત્વપૂર્ણ બીજ અને તેના સ્વાસ્થ્ય લાભ વિશે જાણીએ. એક. ફ્લેક્સ સીડ્સ, અલસીના બીજના ફાયદા. હૃદયની તંદુરસ્તી. ફ્લેક્સ સીડ્સમાં ઓમેગા ત્રણ ફેટી એસિડ હોય છે, જે હૃદયની તંદુરસ્તી જાળવવામાં મદદ કરે છે. પાચન સુધારે છે. તેમાં ફાઇબર હોય છે, જે પાચનને સુધારે છે અને કબજિયાત ઘટાડે છે. વજન ઘટાડવામાં મદદરૂપ. આ બીજ ભૂખને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. શું મળે છે? ઓમેગા ત્રણ, ફાઇબર, પ્રોટીન, વિટામિન બી એક, લિગ્નન્સ બે, ચિયા સીડ્સ, તકમરિયાના બીજના ફાયદા. કોલેસ્ટ્રોલ. ચિયાના બીજમાં ઓમેગા ત્રણ ફેટી એસિડ અને ફાઇબર હોય છે, જે બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. હાડકાની મજબૂતી. કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસની હાજરીને કારણે હાડકાં મજબૂત બને છે. એસિડિટી વિરોધી. આ બીજમાં બળતરા વિરોધી ગુણ હોય છે, જે બળતરા ઘટાડે છે. શું મળે છે? ઓમેગા ત્રણ, ફાઇબર, પ્રોટીન, કેલ્શિયમ, એન્ટીઓક્સિડન્ટ્સ. ત્રણ. કોળાના બીજના ફાયદા. પ્રોટીન અને ઝિંક. કોળાના બીજમાં પ્રોટીન અને ઝિંક હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. ઊંઘ સુધારે છે. તેમાં ટ્રિપ્ટોફેન નામનું તત્વ હોય છે, જે સારી ઊંઘ લાવવામાં મદદ કરે છે. બ્લડ પ્રેશર નિયંત્રણ. કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. શું મળે છે? ઝીંક, મેગ્નેશિયમ, પ્રોટીન, ઓમેગા ત્રણ, ટ્રિપ્ટોફેન. ચાર. સૂર્યમુખીના બીજના ફાયદા. ત્વચા માટે ફાયદાકારક. વિટામિન ઈ ધરાવે છે, ત્વચાને ચમકદાર બનાવે છે અને વૃદ્ધત્વના સંકેતોને ધીમો પાડે છે. રોગપ્રતિકારક શક્તિ. વિટામિન ઈ અને સેલેનિયમ રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરે છે.
એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર, આ બીજ શરીરને ફ્રી રેડિકલથી બચાવે છે. શું મળે છે? Vitamin E, selenium, protein, phosphorus. પાંચ. બેસિલ સીડ્સ, તુલસીના બીજના ફાયદા. એસિડિટી વિરોધી ગુણધર્મો. તુલસીના બીજ એસિડિટી ઘટાડવામાં મદદ કરે છે. હોર્મોનલ સંતુલન. આ બીજ સ્ત્રીઓમાં હોર્મોનલ અસંતુલનને સુધારવામાં મદદ કરે છે. ઠંડક. આ ખાવાથી શરીર ઠંડુ રહે છે, જે ઉનાળાની ઋતુમાં રાહત આપે છે. શું મળે છે? ઓમેગા ત્રણ, ફાઇબર, એન્ટીઓક્સિડન્ટો, કેલ્શિયમ. છ. તરબૂચના બીજના ફાયદા. પ્રોટીનનો સ્ત્રોત. તરબૂચના બીજમાં પ્રોટીન હોય છે, જે મસલ્સ બનાવવામાં મદદ કરે છે. હાર્ટ હેલ્થ. આ બીજ હૃદયની તંદુરસ્તી જાળવવામાં મદદ કરે છે. પાચનમાં મદદ કરે છે. આ બીજ પાચન સુધારવામાં મદદરૂપ છે. શું મળે છે? Protein, magnesium, vitamin B, zinc. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.